ગડો જો, ગડો જો.
પુદીના.
કા મારા કલેજા, રવિવારે તે કામ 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 જ તને થાય છે. 4-5 કિલો મોકલાવું મારા વાલા. તમને તો બહાર કાઢ્યા જેવા નથી. આ નો ભાઈ.
વાસી આવવા દો.
એનું મોઢું ખુલ્લું જ હોય.
અરે અરે.
એમ ચાલુ હો ભરપૂર. ગાઈસ, ન્યૂ બેટ લઈ આવ્યા હીવી. 5-10 રૂપિયા ગીચામાંથી. દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં ને મજામાં દસો? આપણા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. તો આજે છે રવિવાર. આપણે રવિવારે ટાઈમ મળે એટલે રવિવારે જ બ્લોગ બનાવતા હોય, બરાબર? તમને એમ થાય કે આ યાર રવિવારે ડેલી રવિવારે બ્લોગ મૂકે છે, એવું નથી ભાઈ. આપણે રવિવારે ટાઈમ મળે એટલે રવિવારે જ બ્લોગ બનાવી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા જ આવશે. અને વિડીયો પૂરેપૂરો જોજો અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો હાલો, બન્યા રહેજો, આગળ શું થાય દેખાડી દઈએ, બરાબર? Bye bye. 5-10 રૂપિયા ગીચામાંથી કાઢીને સોલ્જરી કરીને ચોળાફોડી મંગાવી છે. બહુ લાગી છે ભરપૂર ભૂખ અને અત્યારે મંદી આવી ગઈ છે એટલે જો જો આ સિક્કા છે ને ભાઈ, આ 5 સિક્કા મેં આપ્યા છે.
આ દવાનો સિક્કો એ કોણ? ખોટું બોલ માં પાંચ નહીં.
કા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આ એક
આ 25 રૂપિયા મેં આપ્યા, બરાબર? અને 10 રૂપિયા ગડાભાઈ આપ્યા ને તે કેટલા નાખ્યા?
આ રહ્યો પાંચ.
આ મિતભાઈ 20 નાખ્યા છે.
વગાડો એ તાળીઓ પડો એટલે કઈ ન થાય.
અદલાભાઈ તો ના પાડે, એને એક મંદી હાવ આવી ગઈ.
લુકેશ લુકેશ
ત્યાં ભૂખ લાગી છે તો કાક તો કરવી મંદીમાં.
દવાનો
તો હાલો, હું મંગાવવાનું? ચોરા ફરી મંગાવવાની છે જો ભાઈ.
બરાબર. એ ક્યાં આગળ ગયો?
હાલો કન્ટિન્યુ.
એ લે લે લે,
જો ભાઈ, ગેમ ચાલુ હો ભરપૂર.
આમ ફેરે.
લ્યો, હવે અમને શીખવાડશો કેમ ફેરવવાનું.
માતાજી સુખી રાખે.
20 રૂપિયા, 20 રૂપિયા રામ ભરોસે ભાઈ.
હા તો બીજા
હાલો મંગાવો. હાલો ભાઈ, કન્ટિન્યુ બન્યા રહેજો. લાવવાની છે ચોરા ફરી.
એ હું
ચલો લઈ જાઓ, જઈ ચોરા ફરી લેવા. અમિતભાઈ અરે હે આપડી. હા, આપણા ઘરની બાજુમાં ચોરાફરી મળે. હું જો હમડેલો રહ્યો ને એમાં અહીંયા બનાવે, ત્યાંથી બધે વેચવા જાય છે. તો હાલો ચોરાફરી લઈ લેવી, બરાબર? ગાઈસ, ન્યૂ બેટ લઈ આવ્યા હીવી, new add.
new add, new add
તો રાત્રે હે ને મેચ રમવાનું ચાલુ કર્યું છે.
coming soon.
શું કમિંગ છે?
ચોળા ફરી વધારે
બચી ગયો, બચી ગયો, બચી ગયો, બચી ગયો. મેં કીધું હમણે ગયો.
ચોળા ફરી વધારે
તો હાલો ગાભાનો દડો બનાવી હીવી.
મજા આવી જશે એની માટે.
કાપાનો કરો.
મજા આવી ગયા હે.
અજયભાઈ લઈ આવ્યા છે. અજયભાઈ એનો સ્પેશિયલ,
આ લબ્બરના દડેથી રમીને તો એને ખોવાઈ જાય ને બહુ આગો જાય, એટલે ગાભાનો દડો આટલામાં આટલામાં ઘુમા રાખે ને એટલે એમાં રમવાની મજા આવે.
અજયભાઈ મોજા દડો બનાવવા હાટુ સ્પેશિયલ એનો શર્ટ લાવ્યા છે અને મોજા લાવ્યા છે.
આ અજયભાઈ ની સેવા છે.
નહીં એનો દડો
આ શર્ટ લાવ્યા છે, અજયભાઈ નો શર્ટ છે.
એટલા ની શર્ટ મારવાની છે, દડો બને ને.
તો હાલો દડો બની જાય ને પછી મળ્યો. મિત્રો, ચોરાફરીમાં હે ને વાર લાગી એમ હતું, એટલે હે ને આવી ગયા છે મેગી લેવા. જોઈ શકો છો, ઘરે જઈને શાંતિ મેગી તો ખાઈને હોઈ જાવી, બીજું શું કરે? હોવાનું નથી, હજી દડા બે રમવાનું છે. ગેમ તો રમી રમીને થાકી ગયા, કંટાળી ગયા, બરાબર? તો હાલો ઘરે જઈને મેગી બનાવીએ અને પછી ખાઈ લેવી. મીઠાભાઈ જો ભૂખો, તમને તો ક્યાંય બહાર કાઢ્યા જેવા નથી યાર.
ખાવા ગયો.
આવા જોઈ નહીં બહાર. હારું હાલ ખાઈ લે. તો હાલો મળીએ આપણે મેગી બનાવીને ત્યાં. ફાઇનલી ગાઈસ, રજા કેની હોય? તો ફાઇનલી ગાઈસ ઘરે આવી ગયા આવી અને દડાનું કામકાજ ક્યાં પહોંચ્યું આકાશભાઈ, બતાવો તો.
બસ બની ગયા છે, જો રાંધવામાં આવે છે.
રાંધવામાં આવે છે. અને અડલાભાઈ નો દડો જો, અડલાભાઈ નો જો, આમ તો જો મોઢું ખુલ્લું હે ને, મેં તમને કીધું તું ને, એનું મોઢું ખુલ્લું જ હોય. બધા વિડીયોમાં ખુલ્લું જ હશે. મારે દેન ટોકવો પડે, બંધ રાખ, બંધ રાખ, બંધ રાખ. હું
નવું બેટ આવી ગયું છે હવે રમવા માટે.
એ તો આની પેલા જ કહી દીધું તું, અત્યારે આવ્યો લાગે છે. તો હાલો કન્ટિન્યુ ગાઈસ, મેગી બનાવવા આવી ગયા છીએ.
બપોરિયો.
તો મેગી બનાવીએ છીએ, મિતભાઈ મેગી બનાવશે, બરાબર?
મને બહુ નથી આવડતું.
હા તો ભાઈ બનાવી નાખશે, એમાં શું છે, ખાલી પાણી મસાલો નાખીને ખાઈ નાખવાની હોય, બીજું કઈ હોય નહીં ભરપૂર માત્રા. તો હાલો ફાઇનલી મિત્રો મેગી થઈ ગઈ છે તૈયાર.
થોડા પડી લેવા કીધું
નો આપી એમ કે ધાડા થઈને પછી આવજો.
કેમ?
એટલા બધે ભૂખ્યો જ નથી રહેવાતું.
તા લગી મેગી બનાવી નાખી એમ.
મેગી બનાવી નાખી ભૂખી.
કેટલા વાગ્યા છો? કેટલા વાગ્યા છો?
ફાઇનલી મિત્રો જો કેરી તોડવા આવી ગયા છે. જો વરુણભાઈ વ્લોગર કેરી તોડે છે.
તો મિત્રો કચ્ચા બદામ આવી ગઈ છે.
આવા દે, વાસી આવા દો,
આ નો ભાઈ હવે ઢગલો હે ને મિત્રો, ભેગી કરીને લાવું હું તા લગી વહીના રહીજો, બરાબર?
આપી દે.
ઝૂમ કરીને દેખા દે.
આ છે આંબો, તોડવા ગયા છે હો ભાઈ. કેરી કેમ છે? કેરી કેમ છે? જામે એમ છે.
જોઈ રહ્યો છો એટલી એટલી કેરીઓ છે.
થોડીક ધોઈને લેતા હોય એટલે ખાઈ નાખશું.
આ તો હજી નાની છે, હજી મોટી મોટી છે, અહીંથી ને મોટી છે.
હમણાં આવે એટલે બતાવી દઈશું. તાલે ગયું ભલે તોડતા. કેરી હો કેરી, કાચી
હવે એ તો ઉતારવું પડે, વ્લોગમાં લેવાનું છે.
કાચી કેરી, કાચી કેરી, કાચી કેરી. જો કાચા બદામ, બોલો કાચા બદામ. દાદા મળ્યો છે દડો. હવે આપણા રમવામાં કામ આવશે. જાવા દે, આપણે જવા દે. કાકત દે, કાકત દે. શેરીમાં ઊભી શેરીમાં હો જો જાય.
મોકલાવું મારા વાલા કાચી કેરીઓ.
કાચી કેરી,
કેરી બતાવું.
કેરી ક્યાં ગઈ? એ
આમ જોઈ રહ્યા છો તમે, કેરીઓ કેટલી બધી છે.
આંબો, આંબો આવી ગઈ છે.
કાપી નાખ્યું.
ઉપરથી ઘા કરે પણ ફાટવા માંડી છે. જો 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 જો, પકડ તું પકડ. જબલું લઈ લે, જબલું લેતા હો તો એક આમ થાય. એને રેવા દે, આને લઈ લે. હાલ એટલી મુખ થઈ.
અહીંથી બધા સડ્યા છે. જો કેરી આવી ગઈ છે આપણી કાચી કેરી હો ભાઈ, કાચી કેરી.
તો ભાઈ મિત્રો, આજે કેરી આપણે પાડી લીધી છે આ ભાઈ.
અરે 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 અરે, આવી ગઈ છે ઠેલો ભરીને.
તો ભરપૂર માત્રા, ભરપૂર માત્રા જો
જો ઓલા ભાઈ તો હજી ઉતરે જ છે.
આ બધી કેરીઓ જવા ન દેવાય.
અરે અરે, रिस्क तो लेना पड़ेगा ना, मुफ्त में खाना है तो.
અહીંયા ઉભા રહો, ઉભા રહો, વસ્તુ બતાવું. 4-5 કિલો મોકલાવું મારા વાલા.
ઓ મોકલાઈ દો.
હાલો ઘરે ઉભા રહો, કુડા ભાઈને આવવા દ્યો.
કુડાભાઈ.
5-6 કિલો તો 5-6 નહીં પણ વધારે કેરી ઉતારી લીધી છે, જોઈ શકો. અને દાદા જો કટિંગ કરી છે. આપણા કાકા હારે હતા અને ભાઈ પોતે હતો. ભરપૂર માત્ર કેરી ઉતારી લીધી છે. રવિવાર તો આજે આમાં જ ગયો છે, આ કરવામાં વેલું કરવાના. અરડાભાઈ આગળ કેરી છે, જુઓ. અરડાભાઈ ખાઈને વિડીયોમાં જુઓ, તમારી આંખ કેમ થઈ ને જોવું છે. આ તો ગડ્ડો મોઢું જુઓ, મોઢું જુઓ તમે ખાલી. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મારા ગલી જાઓ, ભરપૂર માત્ર દડા બેટ રમીને નીકળી ગયા હેવી. ક્યાં દડા બેટ નું હે ને યાર, ફોન ચાર્જિંગમાં મૂક્યો હતો એટલે હો. તમને હોય કે આ બધું દડા બેટ ક્યારે રમી લે ને ક્યારે શું છે, બરાબર.
હા હા, ચોળા ફળી ખાવા.
આ ચોળા ફળી ખાવા.
આ મારા કલેજાને ચોળાફળી ખાવીશ. તો હવે આવ્યા એવી નાસ્તો કરવા, બરાબર.
હા ભાઈ,
હમણાં તો ચોળાફળી નહોતી મળી, પણ અત્યારે ખાઈ લેવી ને હવે.
વાલે
આમ
હા, હાલો કન્ટિન્યુ બન્યા રહીજો, ચોરા ફરી ખાવી ત્યાં મળીએ.
હા,
ફાઇનલી મિત્રો જો મામા ઊભા હોય ને એટલે હે ને હંતાડી નાખી છે આ ભાઈ, બરાબર. તો ફાઇનલી મિત્રો આવી ગયા એવી ચોરા ફરી ખાવા, બરાબર. મીઠ અને તને પેલા કહું તું શાંતિ ખાજે, બરાબર.
હું અડલો નથી.
કા અડલાનો તો ભાઈ છો ને, અડલાનો ભાઈ જ છે.
અને એટલા તો યાદ આવે છે.
ફાઇનલી ગાઈસ ચોરાફળી ખાઈ નીકળી ગયા એવી બોલ તળાવ બાજુ. બોલ તળાવ નહીં પણ એની પાછળ એક તળાવ છે ને, પેલા ત્યાં જ આવી છે. આ લોકેશન જોઈ શકો છો. તો એક બે રીલ બનાવશું, બરાબર. જોઈ લો, તો આ લોકેશન જોઈ શકો, ભરપૂર માત્ર મજે મજે હે ભાઈ. ગડા હાઈ કરી દે તો મીઠા
હા
હાઈ કરવાનું કીધું
ભાઈ,
તો હાલો ભાઈ રહી ગયો. ગાઈસ રીલ વીલ બની ગઈ છે, રૂમાલ કાઢી નાખો ભાઈ.
રૂમાલ કાઢ નાખું. હા, હવે દેખાણો,
ઓળખાતા નથી કોણ છો.
હવે દેખાણો ને કોઈ છોકરી ધ્યાનમાં હોય ને તો કેજો હોય યાર, કેમ કે હું પરણી ગયો ને યાર, હું એકલા મારા એને દુઃખ જોયું નથી જતું.
ઓળખાતો નથી. ના ના,
કોક યાર હોય ને સાથીદાર તો મજા આવે યાર. ઈ તે મારી યાર
ખોટે ખોટું સડાય જ નહીં તો બહુ ઉતાવળ કરી. મારે ગળે ચડવું, મારે ગળે ચડવું.
એટલે મસ્તી મસ્તીમાં મિત્રો લગ્ન થઈ ગયા તો હું ભૂલ હવે એમાં શું થઈ ગયું યાર, મસ્તી મસ્તીમાં થઈ ગયા.
મસ્તી, આ મસ્તી હવે નડી ને હવે તમને
હવે તો કઈ થાય નહીં ને, એટલે કઉ છું તું લગ્ન કરી લે તો હેને સુખ આપણે બે એક હારે સુખ જોવી હું, બરાબર.
હવે કાંઈ નહીં. સુખ તો જોયેલું છે ભાઈ.
તમે કઈ રાખ નથી કોમેન્ટ કરો જલ્દી. હાલો હાલો કન્ટિન્યુ. હવે આગળ ક્યાં જવીને કાંઈ ખબર નથી, બરાબર. હાલો બઈ ના રહી ગયો.
ગયા. ફાઇનલી મિત્રો, અહીંયા તળાવની પાછળથી આવીને એટલે બોર તળાવ આવે, તો જોઈ શકો લોકેશન. અવાજ કેમ ખાલી ખોટો કરે છે મીઠા? તો દેખાતોય નથી. દેખાણો દેખાણો, એ લાઈટ પડી એટલે. ગડો ભાઈ બેઠા એવી ઘડીક ટાઈમ પાસ કરી લેવી 2 મિનિટ અને પછી અહીંથી નીકળવી, બરાબર? કામ મારા કરી ગયા રવિવારે તે કામ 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 જ તને થાય છે. હે, તું નું આવ્યો ને જો મિત્રીઓના કાર્તિક આવી ગયા. જો તમે આખી જિંદગી કામ જ કરશો. જો અહીંયા રજા એવું રાખીને અહીંયા ચક્કર મારવા આવી ગયા. નકરો પૈસો પૈસો પૈસો, શું કરો છો?
તારે
2 મિનિટનો ટાઈમ લઈને અહીંયા આવો તો ખબર પડે શું છે ભાઈબંધી.
બે દી જીવ્યા હતા એમ લાગ્યું જીવી છે.
હા, ફાઇનલી મિત્રો, બોર તળાવ ઘડીક બેસીને ઘરે આવતા રહ્યા એવી. અને હવે હાથ પગ મોઢું ધોઈને છે ને જવાનું છે મેલડીમાના મંદિરે દર્શન કરવા. તો સીધા હવે ત્યાં જ મળીએ, બરાબર? સીધા મંદિરે. હાલો, બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, જો જમીન બમીન આવતા રહ્યા એવી. ભાઈ, અમે મંદિરે છે ને દર્શન બર્શન કરી લીધા છે. અને જોઈ શકો છો આપણે અહીંયાથી દડો નાખવાનો સર્કલ લેઆઉટ. હમણાં મીઠભાઈ છે.
એ લે ફેર આંખ નથી ખોલતું.
આંખ ખોલતો તું પેલા, આંખ ખોલતું. કેમનું જમી લીધું મારા લઈ ગયા?
થોડુંક જમ્યું હોય થોડુંક તો એટલો નાસ્તો કરાવે, નાસ્તો
નાસ્તો કરાવે? નાસ્તામાં શું છે?
તો આમાં પૈસા માંગ્યા તો મેં આપી દીધા એમને, એમ કે મને રાખ્યું એટલા આપી દીધા.
એવું છે મારા ગાડા ભાઈ.
આવો ને મહેમાન.
<laughs> અમારા ભૂરા ભાઈ વિરાટ, શાંતિ હે ને?
રામ રામ. હા, શાંતિ શાંતિ.
હા, વાંધો નહીં. હલો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. હવે રમવાની છે મેચ.
ચોરા ફરી આવે, ચોરા ફરી આવે.
આ ચોળાફળી હવે નાસ્તોમાં તમને બતાવી દઉં. આપણે એના ઘરની બાજુમાં ચોળાફળી છે ને, એટલે એ વારંવાર તમને એને જોવા મળશે, બરાબર? તમને એમ હોય કે આ નકર ચોરાફળી શું કાંઈ સસ્તી છે, એટલે ભાઈ સસ્તી નથી, મોંઘી છે. પણ આ તો હા ને ઘરની બાજુમાં મળે છે ને, એટલે હું એ ખાવાની મજા આવે એટલે. તો હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો. મારા કલી જાવ હાવણા ફેરવે છે માઈક આંગલો. થઈ ગયો ને આવટ? તમારે માઈક આંગલો જિંદગી જ ન જીવાય, એક બોલથી નો રમી શકતા હોય તો. મારો ભાઈ કાળિયાનો કટકો રહી ગયો તો જેના લીધે આપણે તમે બધા દાંત કાઢો હો.
કાળજાનો કટકો.
મારો ભાઈ અડલો.
હા યાર, ટોસ ઉડાડ નાખો હવે.
ટોસ તો ઉડાડશું, મોઢું બંધ કરી દે તું જલ્દી.
તો
હા એમ. ગાઈસ, 22 રન થઈ ગયા છે, 28 રન જીતવી અમે, બરાબર?
મારે બંધ.
અને ભાઈ થઈ ગયા આવો. અહીંયા આવી દે, અહીંયા આવતો રે મારા કલી, અહીંયા આવતો રે, પડી નો જાતો. તો ફાઇનલી 28 રને ભાઈ જીતા, બરાબર? જીતી ગયા હેવી. મીઠાભાઈ, તમારે શું કેવું?
ન્યુ યર થી રમવાનું છે આજ.
ફાઇનલી જીતી ગયા એ ભરપૂર માત્રે.
જીતા છે, માઇન્ડ માઇન્ડ જીતા છે. આમાં કઈ હતું નહીં લેવાનું. આ તો હવે ભૂલ ભૂલમાં હવે કિશનથી છક્કો લાગી ગયો. બાકી કોક વાંહે પ્લેયર ઊભો હોત તો પકડાઈ જ ગયો હોત.
હા, ભૂલમાંથી હું કામ પવનથી જ ઉડી ગયો તો.
નબળી વાત તો કામ કરવી? હા.
બરોબર છે.
તો હાલો, જીતી ગયા છીએ ને હવે બીજી ગેમ ચાલુ કરીએ ને પછી મળીએ. ફાઇનલી મિત્રો, જીતીને આપણી દાવ આવી ગઈ છે અને મિતભાઈ બેટિંગમાં ઉતરી ગયા છે, જોઈ શકો છો. અને સામે અમારા ભાઈ વિરાટભાઈ, વિરાટભાઈ બોલે તો ભૂરાભાઈ, અમારા ભૂરાભાઈ સામે પેલું બ્લેક ટી શર્ટ વાળું છે ને એ ઉતરી ગયા છે. હલે એટલા બોલ નાખો નાખ ને. ચાલો કન્ટિન્યુ. જો ભાઈ, મિતભાઈ મારી દીધો ચોકો. એ દોઢજો હો, દોઢજે મિત્ર. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, બધા રમી રહ્યા છે.
હાય ગાઈસ, કેમ છો? મજામાં?
અમારા આકાશભાઈ.
કેમ છો? મજામાં ને?
બધા મજામાં.
ગાઈસ, રમવું હોય તો એવું રોજ રાતે રમીએ છીએ અમે 12 વાગ્યા સુધી.
ગડાભાઈ. તો હાલો મિત્રો, જો મેચ ચાલુ છે ભરપૂર માત્ર. રસ્તો બતાવી દો, જો સામે છે ને પાટો છે રેલવેનો. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, ભરપૂર માત્ર ચોરા ફરી આવી ગઈ છે અને ચટણી જો આ કઈ ચટણી છે?
ફુદીના.
પુદીના.
લે લે તું સો.
1, 2, 3, 4, 5, 6.
આકાશભાઈ, શું કેવું તમારે, કેવું રહ્યું?
બરોબર છે, લાઈક મજા આવી ગઈ છે રમવાની. કાલ સાંજે રમવાનું છે, બ્લોગમાં બનાવી રહેજો.
ગડો જો, ગડો જો, આવીને આવી રદ મારી કરતો હોય. આવું ને આવું જ તમે કરો, આવું ને આવું જ તે
મેચ પૂરી થાય એટલે સોળા ફળીનો નાસ્તો રાખેલો છે ગાઈસ, રમવા આવવું હોય આવી શકો છો તમ તારે.
તમને મળશે ચોડાફરી.
અરે ચટણી કાઢવાનું કીધું, ખાવા માંડ્યો ઈ.
કા યાર આવું કરે એવો?
ભૂખ લાગી છે.
તો કાંઈ તો ખવા હે ને.
એ નથી ખાવી ભાઈ, તારા ખાવી ને એમ.
આ તો અડતો નહીં ને, એક અડ્યો ને એટલે એક નાખું ડોફા.
હું ચટણી નહીં ખાઉં, હું સોળા પડી ગઈ, ચટણી નહીં ખાઉં.
ખાધી એટલે એક આવશે હો, નકર બધા હામાં લે.
હા હા હા,
ખાઈ ઈ જો તમે ખાલી ખાઈને ઈ જો.
હા તો વાંધો નહીં, ખા લે તો ખાઈને જો અડ લે.
હવે બંધ કરી દે.
મિત્રો, મેચ પતી ગઈ.
નાસ્તો બાસ્તો કરી લીધો છે ગાઈસ, રમવું હોય તો કાલે વહી આવજો. મેચ પછી નાસ્તો હશે જ તે, કાલે સમોસાનો પ્રોગ્રામ છે મસ્ત, વહી આવજો પાલટી.
તો હાલો મિત્રો, તો હવે મળીએ નવા વિડીયોમાં. બરાબર, કેવા બનાવી કોમેન્ટ કરી નાખો અને આ વિડીયો મજા આવી ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવું નહીં, બરાબર ને?
ઓકે ગાઈસ, શું
જોઈ રહ્યા હો, મારા વિશુભાઈ પશુ પ્રેમી થઈ ગયા. આ હાય કરી દ્યો, હાય કરી દ્યો ભાઈ. ત્યાં મૂકી દેજે, નો ઉડી એક એમ હોય તો.
એટલે કો બટર આપું? હે, બટર આપું?
એ કબૂતર દેખાડો કાકા.
બટકા ભરજો, આગો રાખજે. ચાઈના દોરી છે કે હું?
ચાઈના છે. માધવ દર્શન સર્કલ એ અમારા વિશાલભાઈ એક કબૂતરને જીવ બચાવ્યો છે, તો એને તમે કાંઈક કોમેન્ટ મારીને કાંઈક સારા શબ્દ કયો તો એને મજા આવે. તમને પણ દેખાય તો બચાવતા રહ્યો. કબૂતરને બચાવવા હાટુ અમે આખી પેટી લઈને દઈવા આવી, જોઈ લો.
વિજયભાઈ નો ઘા જુઓ તમે ખાલી. લા.
આખું બે પગ નહીં ગોળ.